પછી જે બોર્ડ આપ્યું છે એ એક બેકરીનું છે. એનું નામ બાર્બી બેકરી છે. બેકરીમાં શું મળતું હશે એ જાણવું હોય તો બોર્ડ જોઈએ. જુઓ, એમાં લખ્યું છે કે અહીં બ્રેડ, પાઉં, toast, candy, jelly toffee, ice cream cone, cream roll, cake, nankhatai મળશે. તેમની વિશેષ સેવા છે, ઓર્ડર મુજબ કેકની હોમ ડિલિવરી કરી આપવામાં આવશે. હવે આ દુકાનદારનું નામ લખવાનું છે. એ આપણને ક્યાંથી મળશે? જુઓ, આ રહ્યું બોર્ડમાં, જ્યાં સંપર્ક લખ્યું છે ત્યાં. તૃષા ટોપીવાળા એ અહીં નીચે લખી દઈએ. બોર્ડમાં એમનો સંપર્ક નંબર આપ્યો નથી. એ આપણને નીચે આપેલી માહિતીમાંથી મળશે. એમનો મોબાઈલ નંબર 99999 99999 છે. આ નંબર બોર્ડમાં લખી દઈએ. બાળ દોસ્તો, તમે કઈ કઈ દુકાને જાઓ છો? તેમાંથી કોઈ એક દુકાનનું બોર્ડ કાગળમાં દોરી તે દુકાનદારને આપો અને જો તમે દુકાનદાર બનો તો તમારી દુકાનમાં કઈ વસ્તુઓ રાખશો તે લખો. પાઠ્યપુસ્તક પાના નંબર 88 પર આપેલી ખાલી જગ્યામાં તમારી દુકાનનું બોર્ડ તૈયાર કરી મને બતાવજો. વાંચો અને ભજવો. બાળ દોસ્તો, ચાલો હવે મજેદાર સંવાદ જોઈએ. હસવું ન આવે તો પૈસા પાછા. ગ્રાહક કહે, સમોસા ગરમ છે. દુકાનદાર કહે, ના ભાઈ, સમોસા ખલાસ, કચોરી છે, ખમણ છે, ભજીયા છે. ગ્રાહક કહે, ભજીયાનો શું ભાવ છે?
દુકાનદાર કહે, 10ના 100 ગ્રામ. ગ્રાહક કહે, ને ચટણી? દુકાનદાર કહે, ચટણી ફ્રી. ગ્રાહક કહે, તો એકલી ચટણી આપો. 2. ગ્રાહક કહે, પેન્સિલ આપો. દુકાનદાર કહે, કેટલા વાળી? ગ્રાહક કહે, 2 રૂપિયાવાળી. દુકાનદાર કહે, આ લો અક્ષર પેન્સિલ, તેનાથી સરસ લખાશે. ગ્રાહક કહે, તો બીજી આપો, મારે ચિત્ર દોરવું છે. બાળમિત્રો, બે બે મિત્રો મળીને આ સંવાદ ભજવો. ચાલો ગાઈએ ગીતડું.
બરણીનો મુરબ્બો ખાવા ચાલ્યા ઉંદર ચાર. બરણીનો મુરબ્બો ખાવા ચાલ્યા ઉંદર ચાર. ખૂબ ધરાઈ ખાધો પોતે ખાઈને કર્યો વિચાર. ખૂબ ધરાઈ ખાધો પોતે ખાઈને કર્યો વિચાર. બચ્ચા માટે ઘેર થોડો લઈ જઈએ તો ઠીક. બચ્ચા માટે ઘેર થોડો લઈ જઈએ તો ઠીક. ઊંધે માથે પડા બરણીમાં જરીન મનમાં બીક. ઊંધે માથે પડા બરણીમાં જરીન મનમાં બીક. શેઠે આવી પૂંછડી જાલી ખેંચી કાઢ્યા બહાર. શેઠે આવી પૂંછડી જાલી ખેંચી કાઢ્યા બહાર. ચૂચું કરતા બધાઈ ત્યાંથી ભાગ્યા મારંમાર. ચૂચું કરતા બધાઈ ત્યાંથી ભાગ્યા મારંમાર. બરણીનો મુરબ્બો લઈને આવ્યા ઉંદર ચાર. બરણીનો મુરબ્બો લઈને આવ્યા ઉંદર ચાર. બચ્ચા વળગી ઢીલે ચાટે મુરબ્બો રસદાર. બચ્ચા વળગી ઢીલે ચાટે મુરબ્બો રસદાર. ચૂ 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 મુરબ્બો રસદાર. ચૂ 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 મુરબ્બો રસદાર. ચૂ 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 મુરબ્બો રસદાર.
વર્ગમાં બજાર. દોસ્તો, આપણે પોતાનું બજાર બનાવવું હોય તો શું કરવાનું?
આપણે અહીં વર્ગમાં પણ બજાર બનાવી શકીએ. બજાર માટે દુકાનદાર એટલે કે વસ્તુ વેચનાર અને ગ્રાહક એટલે કે વસ્તુ ખરીદનાર જોઈએ. તો થોડા મિત્રો દુકાનદાર બનો અને થોડા મિત્રો ગ્રાહક બનો, એટલે બની જાય વર્ગમાં બજાર. આપણે ત્રણ દુકાનો બનાવીએ: શાકભાજી, ફરસાણ અને સ્ટેશનરીની દુકાન. કાગળની ચિઠ્ઠીઓમાં વસ્તુના નામ લખીએ અને એવી રીતે બીજી ચિઠ્ઠીઓ રૂપિયાની બનાવી દઈએ. જુઓ, આ શાકભાજીના દુકાનદાર છે. તેઓ કાકડી, જામફળ, ફુલેવર, કોબીજ, બટાકા, ડુંગળી, મેથીની ભાજી, સવાની ભાજી લઈને વેચવા બેઠા છે અને ગ્રાહકો ખરીદવા આવે છે. આ સ્ટેશનરીના દુકાનદાર છે. તેઓ પણ 100 પેજની નોટબુક, 200 પેજની નોટબુક, લોંગ બુક, વાર્તાની ચોપડી, ચિત્રકળા, sketchbook, pencil, ballpen, sketch pen, crayon colour, water colour, ફૂટપટ્ટી, compass box, school bag લઈને વેચવા બેઠા છે અને ગ્રાહકો આવી અને ખરીદી કરે છે. જોયું મિત્રો, આપણે પણ એક નાનકડું બજાર બનાવી દીધું. દોસ્તો, શાકભાજી, ફરસાણ અને સ્ટેશનરીની દુકાનમાં અહીં આપ્યા સિવાયની બીજી કેટલી વસ્તુઓ મળતી હશે? એ વસ્તુના નામ લખો.